નમસ્તે મિત્રો, Dharm_manish_Pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજના વિડીયોમાં હું આપ સૌ ધર્મપ્રેમી મિત્રોને ભગવાન શ્રી વિષ્ણુજીના એક શ્લોક અને દેવાધિદેવ મહાદેવજીના સુપ્રસિદ્ધ મંત્રનો ગુજરાતી અનુવાદ જણાવીશ. ભગવાન વિષ્ણુજીનો એક સુપ્રસિદ્ધ શ્લોક છે, શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદસમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભીર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. તો આ શ્લોકનો ગુજરાતી અનુવાદ આ પ્રમાણે થાય છે. હું એવા જ સર્વવ્યાપી શ્રી વિષ્ણુજીની પૂજા કરું છું જે સંસારમાં અસ્તિત્વ ધરાવતા ભયને દૂર કરી આપણને એ અહેસાસ કરાવે છે કે આપણે આંતરિક રૂપે અલગ જીવ કે પ્રાણી નથી, પરંતુ એ કે આપણે હંમેશ માટે તેમની સાથે એટલે કે ભગવાન શ્રી વિષ્ણુજીની સાથે જોડાયેલા જ છીએ. હું એવા શ્રી વિષ્ણુ ભગવાનની પૂજા કરું છું જે બધા લોક એટલે કે બધા સંસારના એકમાત્ર ભગવાન છે. મિત્રો, દેવાધિદેવ મહાદેવજીનો સુપ્રસિદ્ધ મંત્ર છે મહામૃત્યુંજય મંત્ર. તો આવો સાંભળીએ એ મહામંત્રનો ગુજરાતી અનુવાદ. મંત્ર આ પ્રમાણે છે. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષીયમામૃતાત. જેનો ગુજરાતી અર્થ થાય છે, અમે એવા ભગવાન શંકરની પૂજા કરીએ છીએ જેમને ત્રણ નેત્રો છે એટલે કે ત્રણ આંખો છે, જે પ્રત્યેક શ્વાસમાં જીવન શક્તિનો સંચાર કરે છે, જે સમસ્ત જગતનું પોતાની શક્તિ વડે પાલન પોષણ કરે છે. તેમને અમારી પ્રાર્થના છે કે તે અમને મૃત્યુના બંધનથી મુક્ત કરી દે, જેનાથી મોક્ષની પ્રાપ્તિ થઈ જાય. જેવી રીતે એક કાકડી વેલામાં પાકી ગયા બાદ એ વેલરૂપી સંસારના બંધનમાંથી મુક્ત થઈ જાય છે, એવી જ રીતે અમે પણ આ સંસારરૂપી વેલમાં પાકી ગયા પછી જન્મ મૃત્યુના બંધનોથી હંમેશને માટે મુક્ત થઈ જઈએ અને આપના ચરણોની અમૃતધારાનું પાન કરતાં કરતાં શરીરનો ત્યાગ કરી આપનામાં લીન થઈ જઈએ. મિત્રો, આ મહામૃત્યુંજય મંત્રનો લાભ એ છે કે આ મંત્રનો નિત્ય જાપ કરવાથી આ મંત્ર અકાળે મૃત્યુ અને અકસ્માત વગેરેથી બચાવી જીવન પ્રદાન કરે છે. વીચ્છી અને સર્પ દંશ દે તો પણ આ મંત્ર તેના નિવારણમાં પોતાનો પૂરો પ્રભાવ ધરાવે છે. અસાધ્ય ગણાતા હોય એવા રોગો પર વિજય અપાવે છે. આ મંત્ર તમામ બીમારીઓ ભગાડવાનું સૌથી મોટું અમોઘ શસ્ત્ર છે.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.